અંકલેશ્વર વાલિયા રોડ ઉપર આવેલ કાપોદ્રા પાટીયા એપલ પ્લાઝા પાસે લાકડાની કેબિનમાં આગ લાગી હતી. મોડી રાત્રિના લાગેલી આગ લાકડાને જથ્થાને લઈને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ડીપીએમસી ફાયર ટીમ સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર વાલિયા રોડ ઉપર કાપોદ્રા પાટીયા નજીક એપલ પ્લાઝા પાસે મોડી રાત્રે લાકડાની કેબિનમાં આગ લાગવાની ઘટના બની હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરનો કાફલો સ્થળ ઉપર દોડી આવી ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટના વિશેષ ચિંતાજનક એટલા માટે છે કે થોડા દિવસો પહેલા જ આ કેબિનની બાજુમાં આવેલી અન્ય એક કેબિનમાં પણ આગ લાગી હતી. પ્રાથમિક તપાસમાં એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કોઈ વ્યક્તિ દ્વારા જાણી જોઈને કેબિનમાં આગ લગાવવામાં આવી હોઈ શકે છે. આ બંને આ બંને આગની ઘટનાઓ વચ્ચે સંભવિત કડી હોવાની શક્યતાઓ સામે આવી રહી છે.